કરી દો. બરાબર બેલેન્સ નિશાન લેવાનું, દડા પર બેલેન્સ રાખવાનું અને પછી અડાડવાનું. જોઈએ કોનાથી બોટલ પડે છે. બરાબર નિશાન તાકવાનું બેટા, નિશાન તાકો તો જ બોટલ પડે. નિશાન નિશાન ઉપર લગાવવાનું પગેથી ધીમેકથી. જો શ્રેયાબેન બરાબર ગોઠવે છે. ચાલો, અરે વાહ, નિશાન લાગી ગયો શિવાની બેનનું, પણ બોટલ ન પડી, એકદમ નિશાન ઉપર આવ્યું. વેરી ગુડ, વેરી ગુડ. જો ચાલો જેન્સી બેન, ચાલો ચાલો દેવયાની બેન લ્યો. બરાબર નિશાન ઉપર બરાબર પગમાં લગાવવાનું. સરસ, ચાલો આપો. આવવા દેવાનો દડાને. બોટલ બાજુ આવતો હોય તો નહીં લેવાનો બેટા, બોટલને પડવા દેવાની. નિશાન બોટલ બાજુ રાખવાનું કે બોટલ પડી જવી જોઈએ. વેરી ગુડ. અડીશ નહીં બેટા, અડીશ નહીં, અડીશ તો બોટલ પડી કેમ ખબર પડશે? વેરી ગુડ. જો કિંજલબેનનું નિશાન કેવું સરસ છે. ચાલો મીના, સરસ, ચાલુ કરો. ગયા. ચાલો, કેમ એમ થાય છે આયુષભાઈ? નિશાન બરાબર લેવાનું, નિશાન તાકીન કરવાનું. અરે વાહ ભાઈ વાહ, વાહ શિવમભાઈ વાહ.
ચાલો દડો આપો, દડો આપો બેટા. અવાજ નહીં, દડો આપો. જો કોનાથી દડો લાગે છે એ જોવાનું છે આપણે.
શિવમથી રાગ્યો.
ચાલો પ્રમેશભાઈ બેસી જાઓ. સરસ. ચાલો હેતભાઈને દડો આપો. ચલો જેનો વારો નથી આવ્યો પાછળ ગોઠવાઈ જાય. એ ભાઈ હાથેથી નહોતો લગાવવાનો, પગ મારવાનો હતો. કાંઈ વાંધો નહીં, આઉટ. હવે પગેથી દડાનું નિશાન લેવાનું છે બેટા. ચાલો એ દેવ્યાની અહીંયા ધ્યાન રાખો. એ હે કુંજભાઈ જોજો. વેરી ગુડ. જો કેવું સરસ નિશાન લીધું કુંજભાઈએ.
એ દડો અંબાઈ દે.
સરસ. ચાલો એ ભાઈ અવાજ નહીં, બાકીના અહીંયા જોવો બરાબર કોણ નિશાન પાકું કરે છે. જો સરદારભાઈ આવ્યા છે હો. હવે હવે સરદાર આવ્યો છે, સરદાર. હા હા ચાલો.
નથી.